વિરમગામ તાલુકાના વડગાસ ગામના ગ્રામ પંચાયત ખેડૂતો અને ગ્રામજનોએ મામલતદાર નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. તાલુકાના વડગાસ ગામમાં સીમમાં આવેલા રસ્તા બાબતે ખેડૂતો ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. વિરમગામ તાલુકાના વડગાસ ગામની સીમમાં આવેલા સર્વે નંબર બસો બોતેરવાળી જમીન વર્ષો પહેલાં ગટર, વરસાદી પાણીના નિકાલ અને આવન જાવન માટેનો રસ્તો હતો. આ સરકારી પડતર જમીન અગાઉ લેન્ડ કમિટી દ્વારા માજી સૈનિકને સર્વે નંબર પૈકીવાળી જમીન ફાળવેલી હતી, જે પૈકી જમીન વેચાણ દસ્તાવેજ કરતા સમગ્ર મામલો સામે આવતા ગ્રામજનો અને ખેડૂતોએ મામલતદારને રજૂઆત કરી હતી. માજી સૈનિકને જે તે વખતે ફાળવેલ જૂના સર્વે નંબર બસો બોતેરવાળી જમીનના હુકમનો રદ કરી માજી સૈનિક માટે અન્ય જગ્યાએ ફાળવણી કરી આપવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. આ જગ્યા પર વડગાસ ગામના લોકો જમીનના માર્ગ અને પાણી નિકાલ અને જમીનનો વર્ષોથી આવન જાવન માટે ઉપયોગ કરતા આવ્યા છે. આપનું નામ શું છે અને જે રસ્તાના પ્રશ્ન તમે રજૂઆત કરવા આવ્યા છો, શું કહેશો?
મારું નામ છે અમૃતભાઈ શંકરભાઈ પ્રજાપતિ, ગામ મારું વડગાસ છે. નમ્ર સાહેબને નમ્ર વિનંતી કે અમે ખેડૂતો ઘણા બધા પાંચ છ વર્ષ પહેલાંનો આ રસ્તો છે અને અત્યારે હાલ આ જમીન આરબીવાળાને ફાળવી આપી છે અને એ લોકો અત્યારે અહીંયા કણે અમને તાર ફેન્સિંગ કરવાની, એમની જમીનની કબજે કરવાનું કરે છે. તો હવે અમારે આથી હાલવું કેવી રીતે? એ હાલવા માટેનો અમારો ઝુંબેશ ઉઠાયો છે. તો સાહેબ, સરકાર શ્રીને સાહેબને નમ્ર વિનંતી કે અમને આનો ન્યાય મળવો જોઈએ, કારણ કે આની પાછળ તો બે હજાર વીઘા જમીન પડતર રહે. જો અમને હાલવામાં ના આવે તો અમારી બે હજાર વીઘા જમીન પડતર રહે. તો એના માટે અમે સરકારશ્રી સાહેબને, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબને નમ્ર વિનંતી કગરીને કહેવી છે કે અમારા ગરીબ ખેડૂત સામું તમે જોઈ અને અમારા તમે ધ્યાન આપજો, સરકારી પડતરમાં લાવી આપો.
અને જે તે સરકારી સરકારી પડતરમાં લાવવા વિનંતી.
આમાં પાણીનો નિકાલ છે, પાણીનો પાછળ ભરાવો થશે તો ખેડૂત બધા સાહેબ મરી જશે અને ગરીબ ખેડૂતને, ગરીબ ખેડૂત સામું તમે જોજો એવી અમારી બધા ખેડૂતોની નમ્ર વિનંતી છે કે સાહેબને, મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને, જે સાહેબો અધિકારી હોય એને અમે નમ્ર વિનંતીથી ફરજ બજાવી છીએ.
અને મારે નમ્ર. મારું નામ જાદવ મયુર પરસોત્તમભાઈ. જે અત્યારે અમે આવેદનપત્ર સાહેબને આપ્યું છે, જે તે બસો બોતેર સર્વે નંબર છે, જે વખતે માજી સૈનિકોને ફાળવવામાં આવેલો હતો. એ વખતે માજી સૈનિકો અમે એ વખતે પણ રજૂઆત કરેલી હતી પ્રાંત સાહેબ, અધિકારી સાહેબને, તે સ્થળ ઉપર આવ્યા હતા અને રદ કરવા માટે અમે રજૂઆત કરી હતી. પણ શું રદના પ્રમોકેશનના હિસાબે બે સર્વે નંબર રદ ના થયા અને એક થઈ ગયો. અને જે તે અમારો અત્યારે જે માર્ગ છે એ આવવા જવાનો પાંચ છ ખેડૂતોનો માર્ગ છે, વત્તા અહીંયા પાણીનું ગટરનું બે હજાર વીઘાનું પાણી નીકળે છે. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે જે તે દસ્તાવેજ થઈ ગયો છે એનો માજી સૈનિકે વેચાણ પણ કરી આપી છે, તો એ તાર ફેન્સિંગ કરવાનું એ બધું કહે છે, તો એને અટકાવીને એ સરકારી પડતરમાં લાવવા નમ્ર વિનંતી.
એ તમારો જે રસ્તો રહ્યો એ આગળ કેટલા ખેડ ખેતરો હશે?
એ ખેતરમાં લગભગ ગણીએ તો પાંચ છ વીઘામાં છે અને બે હજાર વીઘાનું પાણી ત્યાંથી નીકળે છે.
અત્યારે કોને રજૂઆત કરી છે તમે?
અત્યારે અમે પ્રાંત સાહેબને, કલેક્ટર સાહેબને, મામલતદાર અને નકલ રવાના સચિવ સાહેબને અને નાયબ મામલતદાર ભૂપેન્દ્રસિંહ પટેલને પણ રજૂઆત કરી છે.
સૈનિકોને ફાળવી લીધી. એ વખતે અમે વાંધો લીધો હતો. એ વખતે આવીને ત્યાં આગળ બધું પંચનામું બધું કર્યું હતું, કેન્સલ પણ કર્યું. પણ જે તે વખતે વાંધો લીધો ને ફાળવીને ત્યારે એક જ સર્વે નંબર હતો. પછી જ્યારે કેન્સલ કર્યું ને ત્યારે એના ત્રણ વિભાગ પડી ગયા હતા પ્રમોલગેશનમાં. એટલે એક કેન્સલ થઈ ગયો ને બે ઊભા રહી ગયા હતા. અને અત્યારે જે બે જણા રહી ગયા હતા ને એમને બીજાને વેચી મારી છે હજુ આજ સુધી કોઈ ખેડવા પણ નથી આવ્યું.
વેચાણ કરે છે.
અને
અને જે તે આજની પરિસ્થિતિ પણ અમે રજૂ કરી છે પ્રાંત સાહેબને, જે તે વખતે અમે તકરારી. હા, પડતર જ છે અને સાહેબને પણ રસ્તો જ છે.
પડતર જ છે, રસ્તો જ છે.
છે. અને હવે આ લોકો કે અમે આમ તાર બાંધી દઈશું, તમને હાલવા નહીં દેવી નહીં, બધી પરિસ્થિતિમાં આવી જાય એવા.
એટલે સાહેબ તકરારી કરીને.